રાપર વિધાનસભા મત વિસ્તાર માટે ઈવીએમ સાથે સ્ટાફ રવાના. આવતીકાલે યોજાનારી કચ્છ મોરબી લોકસભાની બેઠક માટે મતદાન પ્રક્રિયા થનારી છે, ત્યારે આજે રાપર ચિત્રોડ રોડ ઉપર આવેલી મોડેલ સ્કૂલ ખાતેથી રાપર વિધાનસભા બેઠકના આરઓ અને ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના માર્ગદર્શન હેઠળ રાપર વિધાનસભા બેઠકના 293 બૂથો પર 29 રૂટ દ્વારા 40 એસટી બસો દ્વારા 293 ઈવીએમ, 293 વીવીપેટ, 366 બેલેટ યુનિટ, 366 કંટ્રોલ યુનિટી સાથે 976 કર્મચારીઓને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રવાના કરવામાં આવ્યા હતા. આ અંગે પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે 143 સીસીટીવી કેમેરા બૂથો પર લગાડવામાં આવ્યા છે. 86 સંવેદનશીલ બૂથો પર વિશેષ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તદુપરાંત 7 સખી બૂથ બનાવવામાં આવેલ છે. 29 Zonal officer round the clock patrolling કરશે. આ માટે જિલ્લા કલેક્ટર અમિત અરોરા, મદદનીશ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલભાઈ દેસાઈનું સીધું મોનિટરિંગ રહેશે. તો રાપર વિધાનસભા બેઠક પર શાંતિ રીતે મતદાન પ્રક્રિયા સંપન્ન થાય તે માટે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, પ્રોફેશનલ ડીવાયએસપી પીજે રેણુકા, રાપર પીઆઈ જેબી બુબડિયા, રાપર CPI VK Gadhvi, PSI DR Gadhvi, બીજી રાવલ, વીપી આહિર, વીએ ઝા, વીઆર પટેલના સહિત 2 ડીવાયએસપી, 6 પીઆઈ, 30 પીએસઆઈ, 310 પોલીસ કર્મચારીઓ, 375 જીઆરડી હોમગાર્ડ, 35 વાહનો તેમજ 15 પોલીસના વાહનો, 6 એસટી બસ, 77 હથિયાર, તદુપરાંત સીઆઈએસએફના એક ડીવાયએસપી, એક પીઆઈ, 3 પીએસઆઈ સાથે 93 જવાનો બૂથ પર મતદાન દરમિયાન ફરજ બજાવશે. તો નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, રાપર સીપીઆઈ વીકે ગઢવી, પ્રોફેશનલ નાયબ પોલીસ પી જે રેણુકા round the clock patrolling હાથ ધરશે એમ જણાવ્યું હતું. મતદાન દરમિયાન રાપર મામલતદાર એ એમ પ્રજાપતિ, ભચાઉ મામલતદાર એમ કે રાજપૂત, રાપર તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, એસબી સાધુરા, ડીપી રાઠોડ, સામતભાઈ મકવાણા સહિતનો સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે.